એ કળિયુગ છે, માણાનો ભરોસો ન કરાય. વિશ્વાસ કરો, ભરોસો કરો તો દેવી નો કરજો. મનખાનો વિશ્વાસ ન કરાય. મનખા તો મોઢે શું કે ને પાછળથી નહીં શું કે. પણ ભલા માણા, હું તો ઘણી વખત સ્ટેજ ઉપરથી કહું છું કે કદાચ મેલડી એક ફેરે બોલી જાય અને મેલડી બાવડું ઝાલી લે અને એના સીધેલા કેડે હાયલા જાવ, એ જીવો ત્યાં લગી તો સાથ આપે, પણ કદાચ આ જીવડો વિયો જાય અને બેટા જો શમશાનના ઝાપા લગી જો ભેગી નો આવું ને, એ તેથી મને મેલડીને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય.